નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો કર્મચારી હિત લક્ષી વધુ એક નિર્ણય. રાજ્ય સરકારના કર્મચારીઓ માટે મોટા સમાચાર. વતન પ્રવાસ હેતુ માટે વંદે ભારત ટ્રેનના પ્રવાસને માન્યતા. પાંચ લાખ કર્મચારીઓને રજા પ્રવાસ દરમિયાન લાભ મળશે. કર્મચારીઓ હવે વંદે ભારત ટ્રેન દ્વારા મુસાફરી કરી શકશે. વંદે ભારત ટ્રેનનો સમાવેશ કરવા સીએમને રજૂઆત કરવામાં આવી હતી. રાજ્ય સરકારના કર્મચારીઓને દર ચાર વર્ષે એલટીસી મળે. એલટીસી બ્લોક બે હજાર વીસ ત્રેવીસની શરૂઆતથી રજા પ્રવાસમાં પણ સમાવેશ છે. નાણાં વિભાગ દ્વારા આ અંગેના ઠરાવ પ્રસિદ્ધ કરવામાં આવશે. અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, રાજ્ય સરકારના કર્મચારીઓ માટે શું નિર્ણય?
જી ધ્રુવિશા, રાજ્ય સરકારના કર્મચારીઓને એલટીસી અને વતન પ્રવાસનો લાભ મળતો હોય છે. અત્યાર સુધી એવું હતું કે વતન પ્રવાસ અને એલટીસી માટે જો તેઓ રેલવેની મુસાફરી કરતા તો તેમાં વંદે ભારત ટ્રેનનો સમાવેશ નહોતો કરવામાં આવ્યો, પરંતુ રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે કે હવે રાજ્ય સરકારના કર્મચારી જે એલટીસી અને વતન પ્રવાસ માટે જઈ રહ્યા છે તો હવે તેઓ વંદે ભારત ટ્રેનનો પણ ઉપયોગ કરી શકશે. છ હજાર કિલોમીટરની મર્યાદા તેના માટે આપવામાં આવી છે. દર ચાર વર્ષે એલટીસી અને વતન પ્રવાસનો લાભ રાજ્ય સરકારના કર્મચારીઓને મળતો હોય છે અને હવે તેઓ વંદે ભારત ટ્રેનની અંદર પણ એલટીસી અને વતન પ્રવાસ અંગેનો લાભ મેળવી શકશે. લગભગ પાંચ લાખ જેટલા કર્મચારીઓ રજા પ્રવાસ નો આ પ્રકારનો લાભ લેતા હોય છે અને તેને સીધી અસર કરશે. એલટીસી બ્લોક બે હજાર વીસ ત્રેવીસની શરૂઆતથી રજા પ્રવાસ માટે આ રાહત રૂપ સમાચાર છે કે તેઓ હવે વંદે ભારત ટ્રેનની મુસાફરી કરવા માટે તેમનો પ્રવેશ કરવામાં આવ્યો છે અને રાજ્ય સરકારે હવે આ નિર્ણય લેતા નાણાં વિભાગ પણ આ અંગેનો ઓફિશિયલ ઠરાવ કે પરિપત્ર જે છે તે પ્રસિદ્ધ કરશે.
નિકુંજ, માહિતી બદલ આભાર આપનો.